નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો હવામાન વિભાગની આગાહી ડરાવ્યા, શિયાળો 3 મહિના લાંબો ચાલશે, હાડથી જવતી ઠંડી પણ પડશે. રાજસ્થાનમાં 10 કિમી સુધી તબાહી મચાવે તેટલો વિસ્ફોટક ઝડપાતા ખળભળાટ, મોટા ષડયંત્રની આશંકા. બોમ્બથી ધમકી મળતા કુવૈત જતું વિમાન અડધેથી પાછું ફર્યું, મુંબઈમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. ત્યારબાદ મિત્રો, સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય, વક્ફ નોંધણીની અંતિમ તારીખ લંબાવવાનો ઇનકાર, ઓવૈસીની અરજી પણ ફગાવવામાં આવી. સિગરેટ, તમાકુ અને પાન મસાલા પર 40% જીએસટી યથાવત, લોકસભામાં બિલ પસાર. શ્રીલંકાનું નામ લઈ ભારતને બદનામ કરતા પાકિસ્તાનની એજન્ડાની પોલ ખોલી, ભારતે લીધો મોટો નિર્ણય. ઓપરેશન સિંદૂર બાદ પણ પાકિસ્તાનમાં આતંકવાદીઓના 69 લોન્ચપેડ સક્રિય થતા ઠંડી વધે તે પહેલા 120થી વધુ આતંકવાદીઓ ઘૂસણખોરીના ફિકરમાં હતા. ત્યારબાદ મિત્રો, હવે પાકિસ્તાને તો હદ કરી, શ્રીલંકાના પૂર પીડિતોને એક્સપાયર્ડ થયેલી રાહત સામગ્રી મોકલી. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં 10 રૂપિયાનો ઘટાડો નોંધાયો. વિમાન ઇંધણ એટીએફના ભાવમાં 5.4%નો વધારો જોવા મળ્યો. નવેમ્બર મહિનામાં દિલ્હી સહિત દેશના મુખ્ય એરપોર્ટ પર જીપીએસ સ્પૂફિંગનો ભોગ બનેલા સરકારે સંસદમાં લેખિતમાં સ્વીકાર્યું કે વિમાનમાં સિગ્નલ સાથે ચેડા થાય છે. ત્યારબાદ મિત્રો, પ્રદૂષણ માટે માત્ર પરાળી સળગાવતા ખેડૂતો જ જવાબદાર નથી, પરંતુ સુપ્રીમ પરાળી પર દોષનો ટોપલો ઢોળતી કેન્દ્રને સુપ્રીમની ફટકાર. અમદાવાદમાં મિલકત પડાવવા મહિલાના સાસુ અને નણંદે રચ્યું મોટું ષડયંત્ર, ખોટું પેઢીનામું તૈયાર કરી 35 લાખનું મકાન વેચી દીધું. મતદાર યાદી ડિજિટાઇઝેશનમાં ગુજરાતમાં ડાંગ નંબર 1માં, ટોપ 10માં અમદાવાદ, સુરત, રાજકોટનું નામ જ નથી. અમદાવાદના નવા વાડજમાં પાન પાર્લર ઉપર સોડાની ખાલી બોટલો વડે હુમલો જોવા મળ્યો, હત્યાના આરોપી સહિત 4 લોકોની ધરપકડ. ત્યારબાદ મિત્રો, સાથે જો જીરિયાના વર્ક પરમિટ વિઝાના બહાને રૂપિયા 24.35 લાખની ઠગાઈ કરનાર વડોદરાના મહિલા ઠગ એજન્ટ સહિત 5 સામે ફરિયાદ નોંધાઈ. અમરેલીમાં ત્રબકપુર ગામમાં બાળકીને ફાડી ખાનાર માનવ ભક્ષી દીપડો પાંજરે પુરાયો, લોકોએ રાહતનો હવે મિત્રો શ્વાસ લીધો.
એલઆરડી ભરતીનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર, 11,925 ઉમેદવારની પસંદગી, 3 ડિસેમ્બર સુધી વેરિફિકેશન પ્રક્રિયા. વડોદરામાં જીએબી સ્કૂલમાં એક વિદ્યાર્થીએ ફેંકેલી પેન બીજા વિદ્યાર્થીની આંખમાં વાગતા ગંભીર ઈજા જોવા મળી. ત્યારબાદ મિત્રો, અમદાવાદમાં માનસિક ત્રાસથી કંટાળીને યુવકે ગળે ફાંસો ખાઈ લીધો. સુસાઇડ નોટમાં 6 શખ્સના નામ લખ્યા. જામજોધપુરના પરપ્રાંતીય શ્રમિક યુવાનની હત્યા નિપજાવનાર પત્ની અને સાળો ઝડપાઈ ગયા, 2 દિવસના રિમાન્ડ મંજૂર. ત્યારબાદ મિત્રો, અમદાવાદમાં સેલ્સમેનની નજર ચૂકવી મહિલાએ કરી વેંટીની ચોરી, સીસીટીવી કેમેરામાં કેદ થઈ આ ઘટના. જામનગરના ઉદ્યોગપતિને 800 કરોડના બોગસ બિલ્ડિંગ કૌભાંડમાં ધરપકડ કરવામાં આવી, ઉદ્યોગ જગતમાં ફફડાટ. ઇન્વેસ્ટમેન્ટ એજન્સીની મહિલા પાર્ટનર વર્ક ફ્રોમ હોમની લોભામણીની સ્કીમમાં ફસાઈ, 31 લાખ રૂપિયા ગુમાવ્યા. ગુજરાતમાં એસઆઈઆરની 90% કામગીરી હવે મિત્રો પૂર્ણ, 40 લાખ મતદારોના નામ કપાશે, 2.68 લાખ રિપીટેડ. ખાખી સરકારની મહેરબાની, દારૂના અડ્ડા બુટલેગરો વિરુદ્ધ 48,000 ફરિયાદ છતાં કોઈ કાર્યવાહી હજી સુધી નહીં. છોટાઉદેપુરમાં ન્યૂ ગુજરાત પેટર્નની પોલ ખોલી, સરકારી કીટમાંથી સડેલી મકાઈ નીકળતા ખેડૂતોનો હોબાળો, વાવેતર નિષ્ફળ જતા ખેડૂતો હવે મિત્રો રાતા પાણીએ રોયા. ત્યારબાદ મિત્રો, મારો કેસ દબાવતા નહીં, અમદાવાદમાં જીવન ટૂંકાવનાર યુવકની સુસાઇડ નોટમાં ભાજપના મોટા નેતાનું નામ સામેલ. હવે મિત્રો, નહીં સુધરે પાકિસ્તાન, શ્રીલંકાને મદદ અંગે ગંભીર આક્ષેપ કરતા ભારતે આપ્યો જડબાતોડ જવાબ. સર્ટિફિકેટ વિના મુસાફરોને લઈને ઉડી ગયું હતું એર ઇન્ડિયાનું વિમાન, ડીજીસીએ આપ્યા તપાસના આદેશ, એર ઇન્ડિયાની ગંભીર બેદરકારી સામે આવી. કલાક દીઠ સંસદ ઠપ થતા 2.25 કરોડનું નુકસાન, ચોમાસુ સત્રમાં રૂપિયા 190 કરોડ ડુબાડ્યા. હવે મિત્રો, શિયાળુ સત્રમાં પણ એક જ દશા, હોબાળાના કારણે પૈસા વેફડ્યાનો પણ દાવો. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તેલંગાણાના મુખ્યમંત્રીએ હિન્દુ દેવી દેવતાઓ પર અંગે સીએમ રેવંત રેડ્ડીની ટિપ્પણીથી ભારે વિવાદ, ભાજપે કરી માફીની માંગ. 70% IT કંપનીઓમાં ભરતી માટે એઆઈનો ઉપયોગ, ઓળખાણનો ઉપયોગ ભૂતકાળ બનશે.
ત્યારબાદ મિત્રો, અન્યાય નહીં ચાલે, 50% વસ્તી છતાં ઠાકોર સમાજની બાદબાકી. અલ્પેશ ઠાકોરે ફૂંક્યું રણસિંગુ. ડેરીની ચૂંટણીમાં ગરમાવો, ઠાકોર સમાજને પ્રતિનિધિત્વ ન મળતા રોષ જોવા મળ્યો. મંડળીઓના પ્રમુખોને ખરીદવાના ગંભીર આક્ષેપથી સરકારી ક્ષેત્રમાં ખળભળાટ. પતંજલિ ઘી અને દૂધની ગુણવત્તા પર વિવાદ જોવા મળ્યો. કંપનીએ કહ્યું લેબ રિપોર્ટ ખામીયુક્ત. ફૂડ સેફ્ટી ટ્રિબ્યુનલમાં અપીલ કરશે પતંજલિ. અમદાવાદના વિરાટનગરમાં કોમ્પ્લેક્સમાં ભીષણ આગ લાગતા 5થી વધુ દુકાનો લપેટમાં આવી. ત્યારબાદ મિત્રો, અમદાવાદમાં 24 કલાકમાં બીજો ગંભીર અકસ્માત જોવા મળ્યો. જીએમડીસી પાસે બીએમડબલ્યુ બાઇક ચાલકનું રેલિંગ સાથે અથડાતા કરુણ મોત. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદમાં રિવરફ્રન્ટ પર 7 ડિસેમ્બરે યોજાશે પ્રમુખ વરણી અમૃત મહોત્સવ. ઓડિયો પર રજૂ કરવામાં આવશે 75 સૂત્ર. ગામડા કરતા શહેરોમાં બીએલઓની ઊંઘ વધુ હરામ, સહકાર પર ઓછું મળતું હોવાનો પણ દાવો. સુરેન્દ્રનગર જિલ્લામાં પાક નુકસાન વળતર માટે 4000 ખેડૂતોએ ફોર્મ ભર્યા. ગ્રામ પંચાયતમાં ફોર્મ ભરવાની કામગીરીનો ધમધમાટ. પ્રથમ તબક્કામાં 128 કરોડના બિલો બનાવવામાં આવ્યા. 71 કરોડ ખેડૂતોને ચૂકવી દેવાયા. વેપાર અને આયાત નિકાસ પર ચર્ચા કરીશું. ભારત યાત્રા પહેલા પુતિનનું મોટું નિવેદન આવ્યું સામે. યુરોપ પર સાધ્યું નિશાન. સંસદમાં સંચાર સાથી અને એસઆઈઆર મુદ્દે ઘમસાણ. હોબાળાના કારણે આવતીકાલ સુધી લોકસભા સ્થગિત. સાયબર સિક્યુરિટીના નામે લોકોના ફોન પર નજર રાખવા માંગે છે સરકાર. સંચાર સાથી એપ મુદ્દે પ્રિયંકા ગાંધીના પ્રહાર. રાજસ્થાનમાંથી આઈએસઆઈનો એજન્ટ ઝડપાયો. ઓપરેશન સિંદૂર વખતે ગુજરાત સહિતના 3 રાજ્યોની માહિતી લીક કર્યાનો પણ આરોપ. કેરિયર બેટલ ગ્રુપ અરબ સાગરમાં તૈનાત. ઓપરેશન સિંદૂર ચાલુ છે તેવી ચીફનું મોટું નિવેદન આવ્યું સામે. ટેરિફ ઘટીને 20% થઈ જશે. ભારત અમેરિકા વચ્ચે ડીલ થવાની શક્યતા. વિદેશથી ગુડ ન્યૂઝ આવ્યા. સિદ્ધરાજમૈયા રાજીનામું આપવા તૈયાર. કહ્યું શિવકુમાર મારા ભાઈ જેવા, મોવડી મંડળી છે તો સીએમ બનશે. પીએમ નરેન્દ્ર મોદીની વાત સાંભળે છે પુતિન, યુદ્ધ રોકવા અપીલ કરશે તેવી આશા. પોલેન્ડના વિદેશ મંત્રીનું આવ્યું નિવેદન. ત્યારબાદ મિત્રો, પાકિસ્તાની ઇમરાન ખાનની મોતની અટકળો પર વિરામ. જેલમાં મુલાકાત બાદ બહેને કહ્યું તેમને ટોર્ચર કરાયા.
મધ્યપ્રદેશના ઇન્દોરમાંથી એક સનસનીખેજ ઘટના આવી સામે. 17 વર્ષની છોકરીએ આત્મહત્યા કરી લીધી. છેલ્લું પેઇન્ટિંગ જોઈ માતા પિતા ભાગી પડ્યા. ત્યારબાદ મિત્રો, ભારતે પશ્ચિમ રાજસ્થાનના બાડમેર જિલ્લામાંથી ચીનને ટક્કર આપતો મોટો ખજાનો હાથ લાગ્યો. હવે મિત્રો, સેવા તીર્થ તરીકે ઓળખાશે વડાપ્રધાન કાર્યાલય. તમામ રાજભવનનું નામ બદલીને લોકભવન કરવામાં આવ્યું. ભારતમાં 5 વર્ષમાં 2 લાખથી વધુ ખાનગી કંપનીઓ પર લાગ્યા તાળા. સરકારે કહ્યું ચિંતાની વાત નથી. તો મિત્રો, આ સાથે જ અહીંયા સમાચાર સમાપ્ત થાય છે.